ટેક્ટર રાખવાનું છે. 4 દિવસ સુધી ધોમ ચાર્જિંગ કર્યું.
પાડવું હોય તો પાડ નાખી.
જય દ્વારકાધીશ મિત્રો, welcome back my YouTube channel. ફરી એકવાર સ્વાગત છે તમારું આજના મારા નવા વ્લોગમાં. તો હમણાં હું ચારક દિવસથી આ વ્લોગ અપલોડ નહોતો કરતો, કારણ કે વરસાદ થોડોક વધારે હતો, પવન પણ હતો અને ઇલેક્ટ્રિસિટી હતી નહીં અને મોબાઈલમાં ચાર્જિંગ પણ હતું નહીં અને નેટવર્કનો પ્રોબ્લેમ પણ હતો, તો એના માટે વ્લોગ નહોતા આવતા. પણ આજે વરી એકવાર આપણે મળી ગયા છીએ, તો આગળ વ્લોગમાં બન્યા રહેજો. આપણે આજે ઓલી વાડીએ જવાનું છે ટ્રેક્ટરની સર્વિસ કરવા માટે, કારણ કે 3 મહિનાથી આ પડ્યા છે અને એમાંથી બેટરી કાઢી લીધી હતી ચાર્જિંગ કરવા માટે મોબાઈલમાં. તો આપણે પાછું બેટરી એમાં પાછી અને બેટરી પાછી ટ્રેક્ટરમાં ફિટ કરી અને ટ્રેક્ટરને પાછા ચાલુ કરવાના છે. તો બન્યા રહેજો વ્લોગમાં.
હાલ્યો.
થઈ લઈ ન્યા ચડ્યું.
એમ ના કરાય, આમ ફેરવો.
ભાઈ, ટ્રેક્ટર રાખવાનું હે ભાઈ. હે ભાઈ, ટ્રેક્ટર રાખવાનું છે.
નથી રાખવું એટલે
બધી બાજુ જ વેર ગયા, એક આ બાજુ ને બે ઓલી બાજુ.
લાવ.
આમ
હા, હવે
બેટરો કાઢી લીધો હે.
ઓઇલ મૂકી દેજો. જા, હું આ મૂકી દે પેલા. હાલો, ઉતરો.
હાલ ઉતરી.
આ ઉતરી જા ભાઈ, હાલો હવે હેઠો ઉતરી જા.
બે પ્રોફિટ કર લે, પછી આને કાઢી તો.
हेलो गाइस, कैसे हो आप लोग?
સબ
છે પાણી? હા, પાણી તો
પેલા કાઢ લે ને હવે નાખે, ના કાઢતા હો તો
અમારો ઉતાર.
અમારે વધે પણ હવે
વધે વધે. આ જો આ બે. એ હસ્તી હસ્તી
તમારી જરૂર હતી ખબર હે ભાઈ, તમારી જરૂર હતી ખબર હે?
કે ના, અમારે જરૂર ના પડે. અમારે 4 દિવસ સુધી ઇન્વર્ટર આવેલું હતું.
બંગલા હોય ને એને
बात तो सही है।
ઓલી કોર ગોઠું મારજે મારજો એટલે ફુગાય નહીં હો.
4 દિવસ સુધી લાઇટ હતી નહીં, પછી બેટરો કાઢી લીધો ચાર્જિંગ કરવા હાટું.
ટુકડા કાઢી નેવરાવી જા.
જો આમ જો, આના જેવા જોઈએ, આમાં જરૂર જ ના પડે બેટરો કાઢવાની. આમાં ચાર્જિંગ જાય થઈ જાય, જાય થઈ જાય.
ક્યાં છે?
હા, થઈ ગયો અહીંથી. આમાં ચાર્જિંગ ઓપ્શન આવે ને.
જો ના ખોટા ખોટી કરી ભાંગી જાય.
હા, તમે હવે ભાગી ગયા.
સરખું કરને બોલ.
નહીં થાય હો ભાઈ, કારીગર હું કે તું?
હા, કારીગર છે ને એટલે જ કહું.
નથી કરવું, હાલે.
સ્વાગત તો કરો હમાર. હા, આવો. તમે રહી ગયા હતા, સદા પહેરીને ભાઈ આવો. સરખું કર. ડિસમિસ નથી, ડિસમિસ ક્યાં પેટી મોય તો.
થોડું પાછળ લેવાની જરૂર હતી હો ટ્રેક્ટર. લઈ લેવું, લઈ લેવું સાહેબ. કારીગરને થોડી તકલીફ થાય તારા હાટું કહું તને.
હા ભાઈ, ઉપાડજી.
આવે પાવર.
આમાં હે નહીં લાગશે નહીં, ટકાઈ નહીં થાય.
એમ તો હરખું હોય ભર્યું તો આમ.
કઈ નથી.
ઉપાડ તો ખરી.
પણ હાલે નહીં, હાલે હાલે.
ટેક્ટર નથી ઉપાડ.
ના આવે.
કહું કે ટકાઈ નહીં થાય.
આ કોઈ નો ધક્કો માર લે, ફિટ કરી દે.
હાલો હાલો હાલો, મારો
આમાં માર મંડી.
ઉઠ્યા તમે, ઉઠ્યા. હાલ ઝડપ કર, ફિટ કર, ધક્કો મારવાના તારે.
બોલા આમ કાંઈ.
शाबाश बेटा, बहुत बढ़िया।
બાહુબલી અરમેન્દ્ર કે ધર્મેન્દ્ર.
મહેન્દ્ર.
બસ હવે
હાલો હરકો. એ ઉપડી ગયો ભાઈ, ઉપડી ગયો, એ ઉપડી ગયો.
હા, હું હાલે.
ઓ સિલેપમાં સિલેપ પેલા આવી જશે. રેડી, પેલા આગળ લેજે, ધીમે ધીમે આગજે. ના ના, હું હરવું નથી જવા દઉં. જવા દે, જવા દે. હમણાં તો 5-6 દી થઈ ગયા, 5-6 દી થઈ ગયા ઢાળિયામાં પીડા. આજે તો બેયની સર્વિસ કરવાની છે.
3 મહિના થયા એક ધારા ભાઈ ટ્રેક્ટર પડ્યા હતા. હાવ બેટરો હાવ લો થઈ ગયો હતો અને એમાંય પાછું 4-5 દી હમણાં લાઇટ વહી ગઈ હતી ત્યારે બેટરો કાઢીને ચાર્જિંગ કર્યા, બેટરી હાવ ખાડે વહી ગઈ. હે મેકેનિક ભાઈ,
हमारे यहाँ ऐसा साबुन होता है,
कैसा
ऐसा साबुन होता है।
ऐसा સાબુન છે. એટલે અમારા બેન બે નાઈ ધોઈને તૈયાર થઈને આવી ગયા બે હવા.
ये वीडियो बना रहा है। બોલો આવે જો કારીગર મેકેનિક
મેકેનિક
સિંગ ડબાક ડમ ડમ.
સીતારામ જે વછરાજ કી હે બધે
મોજો ને બે
ઓહો, કઈ ઉતારવાની જરૂર નથી. હા.
નથી અમારે, તું જવા દે ઉપર.
ના, આજ પાડવું હોય તો આજ પાડ નાખી. માંડવી આમ થઈ ગઈ તો હે.
ના, એ કઈ ધંધીનો અમારે નથી કરવો, તું જવા દે ઉપર.
ના ના, એમ ના લે, આ બે દી હું તમને કાઢવા લાગુ માંડવી
ક્યાંક દર મહિને ઓછામાં ઓછા 15,000, 20,000 કામીને ક્યાંથી પુગાય
10-15 હજારમાં કઈ.
હા
હા તો ભાઈ અહીંયા કામ હોય, અહીંયા એક
દઈને ઉપર.
કા
આ ખેતરનું જવું ને અમારે જોબ પર
હા બાપા,
જો
જવું
કેમ છે બાપા?
કે હા.
તો આમાં કેટલું પુગાણ કરું બસ.
તો ફાઇનલી મિત્રો પાછા ઘરે આવી ગયા છે. આપણે થોડુંક ટ્રેક્ટરનું એ બધું કામ હતું પતાવીએ. અને તો આજનો વ્લોગ કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરો, શેર કરો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને હા, તો મળીએ આપણે હવે આગલા વ્લોગમાં.